ઊંઝા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. ઊંઝા શહેરમાં આવેલ ઉમિયાબાગ ખાતે રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન અને મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઊંઝા વિધાનસભા મત વિસ્તારનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરાઈ હતી. શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને સખી મંડળના લાભાર્થીઓના પ્રતિભાવ લેવામાં આવ્યા હતા, તેમજ શોર્ટ ફિલ્મનું પ્રદર્શન તેમજ લાભાર્થીઓને ચેક અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઊંઝા તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પટેલ, ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉનાવા એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પૂર્વ કારોબારી અધ્યક્ષ હરિભાઈ પટેલ, ઊંઝા ટીડીઓ ડોક્ટર ભાર્ગવીબેન વ્યાસ સહિત અધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકરો સહિત બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.